આજ રોજ પ્રાથમિક કુમાર શાળા માતરના બાળકોને યોગ અને પ્રાણાયામ કરવામાં આવ્યા. જિલ્લા આયુર્વેદ અધિકારી ખેડાના માર્ગદર્શન હેઠળ સરકારી હોમિયોપેથિક દવાખાના માતરના ડોક્ટર અલ્ફિયા સૈયદ અને સરકારી આયુર્વેદિક દવાખાનું આંત્રોલીના ડોક્ટર અલી અછવા દ્વારા કુમાર શાળા માતર ખાતે આચાર્ય કલ્પેશભાઈ પટેલના સહયોગથી યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સાથે યોગ અંગ પ્રદર્શન, આયુષ ચાર્ટ પ્રદર્શન, આઈઈસી મટીરિયલનું વિતરણ કરવામાં આવ્યું હતું. યોગ શિબિરમાં માનસિક સ્વાસ્થ્ય માટે યોગ પ્રાણાયામનું મહત્વ સમજાવી યોગ શિક્ષકોએ બાળકોને યોગ અને પ્રાણાયામ કરાવ્યા હતા અને બહોળી પ્રમાણમાં વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. રિપોર્ટર ઉમંગભાઈ શર્મા, Inquilab News, માતર.
અંદર અંદર ખેંચો તો તમને ક્યાં ખેંચ અંદર ખેંચો છો ત્યારે ક્યાં ખેંચાય છે બોડીમાં? તમને કશું થાય છે? તમારો ઢીંચણથી ઘૂંટી સુધીનો જે ભાગ છે તે ખેંચાય છે તમને? બરાબર? બધાને ફીલ થાય છે? અવાજ નહીં. પગના પંજા તમારી શરીરની અંદરની તરફ ખેંચો. પગના પંજા.
કોઈ આ રીતે ના બેસે. ચાલો, બેસી જાઓ.